તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. એક નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતના પર્વતગામમાં ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ મતદાન થઈ રહ્યું છે ત્યારે ભાજપના ઉમેદવાર દ્વારા સવારે મતદાન કર્યું હતું. વૃદ્ધ સહિત તમામ લોકો મતદાન કરી રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સુરતમાં મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે જ પોલીસનો પણ લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, કારણ કે સુરતની જે એક બેઠક બહાર બબાલ થઈ હતી, જ્યાં પછી પોલીસે મામલો થાળે પાડ્યો. ત્યારે સુરતના પર્વતગામમાં ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવાઈ રહ્યો છે. લોકો વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે, જે સાંજે છ વાગ્યા સુધી કરશે. ભાજપના ઉમેદવારે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. વૃદ્ધ સહિત તમામ લોકો મતદાન કરી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતના એક મતદાન મથકની બહાર બબાલ થઈ હતી જે થાળે પડી ગઈ, પરંતુ હાલમાં પર્વત ગામમાં પણ જે લોકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને. શું વિગતો મળી રહી છે હાલમાં?
બિલકુલ કૃષ્ણા, ચોક્કસપણે દસ થી સાડા દસ વાગ્યા દરમિયાન GSTV ની ટીમ જ્યારે પર્વત ગામ ખાતે ઊભી હતી ત્યારે એક એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવ્યા હતા, જેની અંદર બૂથની અંદર મોબાઈલ લઈ જવા પર માહોલ જે છે તે તંગ થયો હતો. એટલું જ નહીં પરંતુ જે મતદાન કરવા માટે આવેલો મતદારે પોતાની જે ચૂંટણી પાવતી હતી તે ફાડી દેવામાં આવી હતી અને ચૂંટણીનો બહિષ્કાર કરી દેવામાં આવ્યો હતો. પરંતુ વોર્ડ નંબર અઢારની અંદર ત્રાણું જેટલા બૂથ આવેલા છે અને ત્રાણું જેટલા બૂથ પર લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે આ બબાલ થતાની સાથે તાત્કાલિક ધોરણે પોલીસ દોડી આવી ગઈ હતી અને તેને મતદારને અહીંથી દૂર લઈ જવામાં આવ્યો હતો. બીજી તરફ અત્યાર સુધી સાત વાગ્યાથી લઈ અગિયાર વાગ્યા સુધી આઠ પોઈન્ટ તેર ટકા મતદાન નોંધાયું છે. અત્યારે આપણે મતદાન કેન્દ્ર પર જ ઊભા છે, ત્યાંના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે રીતના આઠ પોઈન્ટ તેર ટકા મતદાન જે છે તે હાલ અહીં નોંધાઈ ચૂક્યું છે અને અત્યારે મતદાન લોકોની અંદર ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા જોવા મળી રહી છે, કારણ કે જે રીતના છૂટક છૂટક જે મતદાન મથકોની અંદર એક પછી એક લોકો જે છે તે અહીં આવી રહ્યા છે. પરંતુ વહેલી સવારથી અત્યાર સુધી આ સાત વાગ્યાથી લઈ અગિયાર વાગ્યા સુધી આઠ પોઈન્ટ તેર ટકા મતદાન જે છે તે હાલ નોંધાઈ ચૂક્યું હોય તેવું દેખાઈ રહ્યું છે અને અત્યારે બપોર બાદ પણ અહીં વધારે લોકો મતદાન કરવા માટે લોકો આવે તેવી સ્પષ્ટપણે દ્રશ્યો જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. બૂથ પર પોલીસનો બંદોબસ્ત પણ હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ છૂટક છૂટક મતદારો જે છે તે અહીં આવી રહ્યા છે. લોકોની એક પછી એક પ્રશ્નો પણ અહીં જોવા મળી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તેમના જે પડતર પ્રશ્નો છે, જ્યાં પાણી ભરાવાની સમસ્યા ચોમાસાની અંદર જોવા મળતી હોય છે, તેને લઈને હાલ અત્યારે બૂથ પર મતદારો જે છે તે ઉત્સાહભેર ચૂંટણીને લઈને અત્યારે મત તેમનો આપી રહ્યા છે અને તેમના મતનો ઉપયોગ કરતા મતદારો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે.
જી
પરંતુ જે સ્થિતિ હાલ અત્યારે સુરત શહેરના વોર્ડ નંબર અઢારની જોવા મળી રહી છે, જોઈ શકાય છે અત્યારે યુવાનો પણ અહીં આવી રહ્યા છે અને તેમનો મતદાનનો ઉપયોગ જે છે તે કરતા નજરે પડી રહ્યા છે.
સાહિસ, મુખ્ય જંગ કોની કોની વચ્ચે છે અને કેવા દાવા કરવામાં આવી રહ્યા છે?
પરંતુ બિલકુલ ચોક્કસપણે ત્રિપાક્ષીય જંગ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ, ભાજપ અને આપ ત્રણ વચ્ચે જે છે તે ત્રિપાક્ષીય જંગ હાલ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ભાજપના ઉમેદવાર જીતુ કાછડ દ્વારા વહેલી સવારે મતદાન કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા તેમના દ્વારા પણ મતદાન કર્યું છે અને કોંગ્રેસના ઉમેદવાર તેમના દ્વારા પણ જે મતદાન જે છે તે કરી દેવામાં આવ્યું છે. જે વોર્ડ નંબર અઢારની અંદર જે કોર્પોરેટર ગેમર દેસાઈનું અવસાન થયું હતું અને ત્યારબાદ વોર્ડ નંબર અઢારની સીટ જે છે તે ખાલી જોવા મળી હતી અને તેને લઈને પેટા ચૂંટણી અગિયાર મહિના માટે જે છે તે યોજાઈ રહી છે અને તેને લઈને ચૂંટણીને લઈને અત્યારે યુવાનો હોય કે વૃદ્ધ હોય કે તમામ મતદારોની અંદર મોટી સંખ્યામાં ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ ધારાસભ્ય સંદીપ દેસાઈ, કોર્પોરેટર, તમામ લોકો જે છે તે હાલ અહીં તેમને ફિલ્ડ પર જોવા મળી રહ્યા છે અને જે તે લોકોનો જે માહોલ, જે ઉત્સાહનો માહોલ જે છે તે પણ જોવા મળી રહ્યો છે. જી
સાહિસ, મતદાતાઓ છે તેમનું વલણ કોના તરફી લાગી રહ્યું છે?
બિલકુલ ચોક્કસપણે જ્યારે GSTV દ્વારા મતદારો જોડે વાતચીત કરવામાં આવી ત્યારે તેમનું એક જ કહેવું છે કે જો સમસ્યાનો કોઈ પણ હલ કરશે તે નેતાને ચૂંટાઈને અમે લાવીશું તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. કારણ કે ક્રિષ્ના વોર્ડ નંબર અઢાર એટલે કે ચોમાસાની અંદર પાણી ભરાવાની સ્થિતિ વોર્ડ નંબર અઢારની અંદર જોવા મળતી હોય છે. એક એક માળ સુધી પાણી ભરાઈ જતું હોય છે અને લોકો એકદમ ત્રાહિમામ પુકારી ઉઠતા હોય છે. માધવબાગ સોસાયટી હોય, પર્વત ગામ હોય કે અલગ અલગ વિસ્તાર હોય, જ્યાં વોર્ડ નંબર અઢારની અંદર સમાવેશ થયો છે એ વિસ્તારની અંદર ચોમાસામાં ખૂબ જ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે જ્યારે પાણી ભરાતું હોય ત્યારે કોર્પોરેટરો ગ્રાઉન્ડ લેવલે દેખાતા નથી તેવી લોકો પણ જે છે તે વાતો કરી રહ્યા છે. સાથે સાથે હવે જ્યારે મત આપવા માટે લોકો આવી રહ્યા છે ત્યારે એક જ વાત કરતા નજરે પડી રહ્યા છે કે હવે ચૂંટાઈને લાવીશું તો એવા નેતાને કે અમારી વચ્ચે ઊભા રહે અને સ્થાનિક મુદ્દાનો સમસ્યાનો હલ આવે તેવી વાત જે છે તે લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જી
સાહિસ, આ વખતની જો વાત કરીએ તો ખુલ્લી ગટરોના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને કેટલાય લોકોના જીવ પણ ગયા છે. સાથે જ પાણી ભરાવાની સમસ્યા અને રોડ રસ્તાની સમસ્યા, કયા મુદ્દાઓ વધુ ચર્ચામાં રહ્યા હતા?
બિલકુલ ચોક્કસપણે જે રીતના જે વોર્ડ નંબર અઢારની અંદર સૌથી ચર્ચાનો વિષય અને સૌથી મોટો મુદ્દો હોય તો પાણી ભરાવાની સ્થિતિ, કારણ કે ગટરના ઢાંકણાઓ ખુલ્લા રહેતા હોય છે, ખાડીનું પાણી સોસાયટીઓમાં આવતું હોય છે અને ચોમાસાની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. એક એક અઠવાડિયા સુધી લોકો પાણીની અંદર રહેવા માટે મજબૂર બનતા હોય છે. તેના જ કારણે જ્યારે લોકોની અંદર એક પ્રકારનો આક્રોશ જે છે તે જોવા મળતો હોય છે. ચૂંટણી અગાઉ પણ જ્યારે જીએસટીવીની ટીમ દ્વારા માધવબાગ સોસાયટીની અંદર જ્યારે લોકોની પ્રતિક્રિયા લીધી હતી ત્યારે તેમણે પણ જણાવ્યું હતું કે એક જ સૌથી મોટી સમસ્યા છે જે પાણીની, જે ખાડીનું પાણી જે છે તે સોસાયટીનું અંદર આવતું હોય છે અને તે પાણીનો નિકાલ તંત્ર કેમ નથી લાવતું તે પણ એક મોટો પ્રશ્ન છે. હવે કોર્પોરેશનની ચૂંટણી છે, આજે વોર્ડ નંબર અઢારની અંદર જે ઇલેક્શન ચાલી રહ્યું છે, ચૂંટણીને લઈને અત્યારે લોકોની અંદર એક જ ઉત્સાહ છે. મતદાન તો કરીશું પરંતુ એવા નેતાને લાવીશું જે કાયમ માટે જે નિકાલ ખાડીનું સમસ્યાનું જે પાણીનું તેને દૂર કરવા માટેની એક વાત જે છે તે લોકો કરી રહ્યા છે. જી.
જી જી આભાર સાહિબ, સમગ્ર માહિતી આપવા.